તો Surat માં ભારે વરસાદ વરસ્યો છે. ભારે વરસાદથી વેસુ વિસ્તારમાં આવેલા શ્યામ મંદિર પાસે પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વરસાદી ભરાયેલા પાણીમાં વાહનો પણ બંધ થતા જોવા મળ્યા. તો સુરતથી સંવાદદાતા શાહિસ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. શાહિસ, અત્યારે તમે કયા વિસ્તારમાં છો ને હાલ કેવી પરિસ્થિતિ છે?
અત્યારે પોશ વિસ્તાર ગણવામાં આવતો હોય છે વેસુ વિસ્તાર, જ્યાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. જોઈ શકાય છે આ દ્રશ્યો, સંપૂર્ણ રસ્તા પર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સુરતનો એક ખૂણો બાકી ન રહ્યો હોય જ્યાં પાણી ભરાવાની સ્થિતિ જોવા ન મળી હોય, પરંતુ જે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે સુરત શહેરના વેસુ વિસ્તારના દ્રશ્યો છે, પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. બંને તરફનો રસ્તો જે છે તે હાલ બંધ કરી દેવામાં આવ્યો છે. અહીં બાળકો, નાના નાના છોકરાઓ જે રમતા પણ નજરે પડી રહ્યા છે. જો આ પાણીની અંદર બીમારી થાય, બાળકો બીમાર પડે તો જવાબદાર કોણ, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. વાહન ચાલકો બીઆરટીએસ રૂટનો સહારો લેતા નજરે પડી રહ્યા છે, પરંતુ મોટા વાહનો અહીંથી પ્રવેશ થતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અગાડથી રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. ઘૂંટણથી ઉપર સુધી પાણી જોવા મળી રહ્યું છે. વેસુ રોડના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જે રીતના અલગ અલગ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છે, જે રીતના હવામાન વિભાગ દ્વારા સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને આગાહીના પગલે જે રીતના વરસાદી માહોલ જે છે તે હાલ સુરત શહેરની અંદર જોવા મળી રહ્યો છે અને તેને લઈને જળબંબાકાર જેવી સ્થિતિ જે છે તે હાલ જોવા મળી રહી છે. એટલું જ નહીં, પરંતુ વાત કરવામાં આવે તો અહીં નાના નાના બાળકો હોય કે અહીંના છોકરાઓ પાણીની અંદર રમતા નજરે પડી રહ્યા છે, પરંતુ જે રીતના હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને તેને લઈને સુરત સહિત દક્ષિણ ગુજરાતની અંદર વરસાદી માહોલ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે અને હાલ અત્યારે ફરી વરસાદની એન્ટ્રી થઈ ચૂકી છે. વરસાદ પણ અવિરતપણે પડતા નજરે પડી રહ્યો છે. સુરત મહાનગરપાલિકાના પ્રી મોન્સૂનની કામગીરી અહીં કોઈ પણ પ્રકારની દેખાતી નથી. નીચાણવાળા વિસ્તાર તો ઠીક છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પોશ વિસ્તાર ગણવામાં આવતો હોય એવા વેસુ વિસ્તારની અંદર પણ જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. ઘરના લોકો પણ અહીં બે હાલ જોવા મળી રહ્યા છે, કારણ કે સંપૂર્ણ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. લોકો બહાર નીકળે તો નીકળે કઈ રીતે? જી.